તો આ તરફ અમરેલીમાં અમરેલી સાવરકુંડલાના આંબરડી ગામે છેલ્લા 25 વર્ષથી 2જી ઓક્ટોબરના રોજ ગાંધી જયંતિ નિમિત્તે યોજાતી અનોખી ગાંધી કથાનું આયોજન કરી ગાંધી જયંતિની ઉજવણી કરાઈ હતી. સત્યનારાયણ કથાની માફક ગાંધીજીની પ્રતિમાની પૂજા અર્ચના કરી ગાંધી કથા બાદ શુદ્ધ ઘીનો પ્રસાદ પણ આપવામાં આવે છે. સત્ય અને અહિંસાના અમોઘ શસ્ત્રથી ભારત દેશને અંગ્રેજોની પિશાચી ચુંગાલમાંથી આઝાદી અપાવનાર મહાન અહિંસક યોદ્ધા રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીની જન્મજયંતિ નિમિત્તે ગાંધીજીની પ્રતિમાને સૂતરની આંટી પહેરાવી દીપ પ્રાગટ્ય બાદ અનોખી ગાંધી કથા શરૂ કરાઈ. સાવરકુંડલા એપીએમસીના ચેરમેન દીપકભાઈ માલાણી દ્વારા 2જી ઓક્ટોબર એટલે કે સમગ્ર વિશ્વમાં ગાંધી જયંતિ તરીકે ઉજવણી કરાઈ, જેમાં અમરેલી જિલ્લામાં ગાંધી જયંતિના દિવસે તાલુકા વાઇઝ વિવિધ કાર્યક્રમો પણ યોજાયા હતા. ત્યારે ખાસ નોંધપાત્ર બાબત એ છે કે સાવરકુંડલાના આંબરડી ગામે અમરેલી ભાજપ કિસાન મોરચાના મહામંત્રી, સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડના ચેરમેન અને સાવરકુંડલા સહકારી સંઘના ચેરમેન દીપકભાઈ માલાણી પોતાના વતન એવા આંબરડી ગામ ખાતે છેલ્લા 25 વર્ષથી 2જી ઓક્ટોબરના દિવસે ગાંધી જયંતિની એક અનોખી રીતે ઉજવણી કરતા આવ્યા છે. ગાંધી કથાના માધ્યમથી પૂજ્ય ગાંધી બાપુના જીવન ચરિત્ર વિશે ગાંધીજીના વિચારો, પૂજ્ય બાપુના જન્મથી શહીદી સુધીનું આ ગાંધી કથામાં આવરી લેવાય છે.